હેલો યુટ્યુબ ફેમિલી, તો આજે આપણે એક નવા વિડીયો સાથે ફરીથી આવી ગયા છીએ. તો સવારના 8 વાગી ગયા છે અને આપણી જોડે હિતેશભાઈ, મથુરભાઈ અને બીજા બધા વર્કરો છે અને અજયભાઈ પણ છે. તો અત્યારે હિતેશભાઈ આપણા માટે ચા બનાવે છે, તો હિતેશભાઈને મળીએ. તો હિતેશભાઈ, શું કરો છો?
ભાઈ.
ચા બનાવો છો?
ચા બનાવી જો.
જોઈ લો મિત્રો, હિતેશભાઈ ચા બનાવી છે ને એક નંબર લાગે છે. તો કે હું ચા પીતો નથી, પણ આજ તો પીશ. મથુરભાઈ, સવાર પડી ગઈ?
બોલો ને. સવારે પડી ગઈ ને બધું પડી ગયું.
એવું છે?
ટાઈટ બહુ પડે.
ટાઈટ તો રહેવાની.
કે કાંઈ રૂમ બૂમની સગવડ કરવી પડશે આપણે.
એ આપણે હિતેશભાઈ બધું કરી દેશે ને.
આપણા મજૂર આવી ગયા છે, રૂમ બનાવવા માટે જ બોલાવ્યા.
એવું છે.
અમારા એક બીજા મિત્ર આવી ગયા છે.
એક મથુરભાઈના મિત્ર આવી ગયા છે.
અમારા ખેડૂત મોટા છે.
હા, મથુરભાઈ ખેતર લીધું છે એમના જોડેથી. તો ચાલો મિત્રો, આપણે હમણાં સાઈડ ઉપર અંદર જઈએ, કેટલું કામ થયું છે તે બધું તમને બતાવીએ. ત્યાં લગી બનાવી રહેજો આપણા વિડીયો સાથે. આપણે સાઈડ ઉપર કામ ચાલુ થઈ ગયું છે. એક બાજુ દિવાલનું કામ ચાલુ છે અને એક બાજુ પાયલું ને સિમેન્ટથી મજબૂત કરે એમાં પાયલું બુરાય છે. અને સિમેન્ટ અમે લાવ્યા છીએ આ ગાડીમાં, તો સિમેન્ટ ઉતારે છે મજૂરો. ચાર ઠેલી લાવ્યા છીએ અને હમણાં પિકઅપની ચાવી બાવળા જતી રહેશે. અને જેસીબીથી કામ ચાલુ છે. જેસીબી રેતી કપચી આઘું હતું ઠેલવેલું, તો નજીક નજીક નાખે છે. તો તમે જોઈ શકો છો, જેસીબી કામ કરે છે અને અક્ષયભાઈ અંદર બેઠા છે. તો જેસીબી હવે રેતીના ઢગલા કરે છે આમ. અક્ષયભાઈ જેસીબીમાં બેઠા છે. પેલી સાઈડ દિવાલનું કામ ચાલુ છે સામે, પછી આનપા કરવાનું છે. અને અહીંયા સ્લેબ ભરાય છે, હું તમને એ પણ બતાવી દઉં છું. સેન્ટિંગ કામ આ લગી થઈ ગયું છે, તમે જોઈ લો. જે આ પાયેલું છે તે આપણે પૂરવાની છે. અહીં લગી કામ થઈ ગયું છે, અહીં લગી કરવાનું છે. મશીન ચાલુ છે ગોળો. આમાં માલ બને છે અને આમાં નાખે છે, પાયેલું કરે છે. તમે જોઈ શકો છો આ રીતનું કામ થાય છે.
આટલો લાગે થોડો હજુ ભરવાનો. થોડું બધું.
થોડુંક નાખી દો.
હજુ નાખીએ પાણી એટલે
હા, થોડુંક, હા. અને આ તળાવ છે, આ તળાવમાંથી આપણે પાણી લઈએ છીએ. તમે જોઈ શકો છો, સિમેન્ટનો માલ બનાવવા પાણી નાખવું પડે, એનો માલ બનાવે છે.
તો ચાલો બને રહેજો આપણા વિડીયો સાથે. હવે આપણે સિમેન્ટ ભરવા જવાનું છે અને પછી ધંધુકા જવાનું છે. ત્યાં લગી આપણા વિડીયો સાથે બના રહેજો. મળીએ ફરીથી. અને અજયભાઈ ભરતભાઈની હોટલે સિમેન્ટ ભરવા આવી ગયા છીએ અને અજયભાઈ માવો બનાવે છે અને અમારું પિકઅપ પડ્યું છે સામે. આ અમારું પિકઅપ અને અજયભાઈ માવો બનાવે છે. અજયભાઈ, માવો માવો બનાવો. ઠીક. હાર્દિકભાઈ આ અમારા હોટલના માલિક. તો ચાલો મિત્રો, આપણે સિમેન્ટ ભરીને સાઈડ ઉપર મળીએ. ચાલો કે બના રહેજો આપણા વિડીયો સાથે. તો અમે અજયભાઈના ઘરે સ્નાન કરવા એટલે નાવા ગયા હતા અને નહીં ભાઈને ફ્રેશ થઈને નીકળ્યા છીએ અને હવે જવાનું છે આપણે ધંધુકા મારા ઘરે. આપણે પણ નાવું પડશે ને, તો આપણે ઘરે જઈશે નાવા અને અજયભાઈ ઘરે ફ્રેશ થઈને આવ્યા છે, તો એમને થોડુંક 2 મિનિટ આપણે એમને પૂછીએ શું કરીને આવ્યા. અજયભાઈ ઘરે ગયા હતા?
બોલો. હા, ઘરે ગયા હતા.
શું કરવા ગયા હતા?
નાવા ધોવા.
ઠીક. કેવું લાગે નહીં ને?
નાઈને મસ્ત લાગે, ફ્રેશ.
એવું ફ્રેશ ફ્રેશ લાગે, સાચી વાત છે. અને હવે ક્યાં જવાનું આપણે?
હવે ધંધુકા જાય ને તમારે નાય ધોઈને વાળ બાળ કપાઈ નાખી,
બાબલા જેવા થઈ જઈશું ને?
બાબલા જેવા થઈ જાય.
ઓકે. તો આ કયો હાઈવે છે?
હા, ભાવનગર હાઈવે.
અચ્છા, તો મિત્રો આ છે ભાવનગર વાળો હાઈવે. તમે જોઈ શકો છો નેશનલ હાઈવે, મસ્તનો હાઈવે બની ગયો છે. પેટનું પાણી પણ ના હાલે એવો હાઈવે બની ગયો છે. તો અજયભાઈ મજા ને?
મજામાં હો ભાઈ.
હા, તો વાંધો નહીં. તો ચાલો મિત્રો, આપણા વિડીયો સાથે બના રહેજો. આપણે જઈએ છીએ ધંધુકા, આપણા ઘરે જઈને મળીએ. ત્યાં લગી આપણા વિડીયો સાથે બના રહેજો. તો આપણે સાઈડ ઉપર આવી ગયા હતા અને આવવામાં બહુ મોડું થઈ ગયું હતું. ધંધુકાથી નીકળ્યા હતા નાઈનભાઈને ફ્રેશ થઈને, પણ સાઈડ ઉપર આવવામાં બહુ મોડું થઈ ગયું હતું એટલે આપણે વિડીયો લીધો નતો. તો અત્યારે આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ છીએ અને કાલે એક નવા વિડીયો સાથે ફરી મળીશું. તો આપણી યુટ્યુબ ચેનલને બધા સબસ્ક્રાઈબ કરી દેજો અને બને એટલો શેર કરજો, જેથી કરીને આપણે નવા નવા વિડીયો અને કંઈક નવું નવું લઈને આવશું. ત્યાં લગી આપણા યુટ્યુબ ચેનલને બન્યા રહેજો અને કાલે એક નવા વિડીયો સાથે ફરીથી મળીએ. જય હિન્દ, જય ભારત.